તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે પણ જો મજામાં જ જોઈને વિસ્તારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવતા રહ્યા છે વાડીએ. અને આપણે ગા ને એવું પણ જો દોવાઈ ગયું છે, ગા દોવાઈ ગઈ છે ને પછી જો વાસળીને પાછી ધાવા છોડી મૂકી છે. અને આજે આપણે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે દી ઉગીને ઘણો સડી ગયો છે અને કુણી કુણી તડકી પણ નીકળી ગઈ છે અત્યારમાં. અને રોહિતને હવે ડેરીએ જવાનું થોડુંક સવારે બંધ કર્યું છે, સાંજે સાંજે જાય છે એટલે જાગે નહીં, એટલે આપણે મોડું થઈ જાય જાગવાના. તો આળહુડા જ હોય ત્યારે તો જાગે નહીં, એટલે અત્યારમાં મોડું થઈ ગયું છે અને સાડા સાત થઈ જશે, ગા દોવાનું મોડું થઈ ગયું છે. મારા હાહરા પણ લગ્ન કરવા ગયા હતા ને રોકાણા છે એટલે નકર તો પાછા એ જગાડે અને આપણેથી કાંઈ જાગ્યા નહોતા અને હવે ઊભા રહી ગયા છે. તો ટાઈમે કહેજો અને કોમેન્ટ કરીને ટાઈમે જાગી જવાય, ઢોર દોવા વાડી આવવાનું હોય ને તો જાગે નહીં એટલે મોડું થઈ જાય. તો હાલો હવે આપણે ગાતો દોવાઈ ગઈ છે, પણ જો આ વાહિદું ને એવું બધું બાકી છે, મોડું થઈ ગયું છે એટલે હવે આપણે ફટાફટ વાહિદું કરી નાખ્યું. એ તો જો કે ખિસ્સામાં હાથ નાખી અને ઊભા રહી ગયા છે, તો એ તો વાહિદો કરાવે કે ન કરાવે. તો હાલો હવે આપણે ફટાફટ વાહિદું ને એવું કરી વાળવી અને પછી આજે આપણે શું કામ કરવાનું છે? પાલો હારવાનું. તો આજે આપણે ઘરની વાડીએ અહીંયા પાલો આ રૂમ છે એક, એમાં આપણે પાલો હારીને ભરવાનો છે. તો હાલો આપણે પહેલાં ઢોરનું કામ પતાવી દઈએ અને પછી આપણે પાલો હારશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો કઈ રીતે પાલો હારવાનો છે, તો આપણે હારવી પછી જ ખબર પડશે. તો હાલો આપણે ફટાફટ ઢોરનું કરી વાળીએ અને પછી આપણે પાલો હારવા માંડવી. ઢોરનું બધું કામ કરી અને હવે પાલો હારવા આવતા રહ્યા છે અને એટલી ગાંહડી પણ આપણે બાંધી વાળી છે અને ઘણો ઢગલો પણ ઉપડી ગયો છે અહીંથી. આ ખડકેલી પડી છે અને આ બાંધેલી પડી છે બધી ગાંહડી. આપણે બધી એક હારે બાંધી અને થોડા જણા સેવી એટલે પહેલાં બધી બાંધીને પછી ધીમે ધીમે આપણે ફરજે હારવાને આગું નથી એટલે આપણે કંઈ વાહન નથી કર્યું. ચડાવીને ઉતરાવામાં એવું રેવી એટલે ખોટી થાય અમુક, એટલે વાહન નથી કર્યું આપણે. તોય આપણે જો કે બપોર થાય ઘણો ખરો હરાઈ જાય. તો હાલો હવે આપણે ફટાફટ મને ગાંહડીઓ હારવાને એટલે ખડકેલી છે એ બાંધી દેવાની, પછી હારવાનું શરૂ કરવી. ના જો કામ ન કરવું પડે ને એટલે બેસી જશે ગાહડીઓ નાડા ગીરી કાકો દીકરી. હાલો ગાહડીઓ લ્યો, હાલો
નાના.
કા ગાહડીઓ સડાવો, હાલો બેને.
નાના.
કેમ?
તમે દો.
હું નહીં લઉં,
હું કામ?
હું ન લઈ શકું,
તમે શું લેવાની?
હું નહીં લઉં.
તમે દો.
ના રે. હાલો બે થાવ ઊભા, ગાહડીઓ સડાવો.
નાની
હાલો
ઈ દો.
હાલો ઊભા થાવ,
દેવાનું.
નકર નાખો એક એક ખંપાળે આગળ.
મારે કાકાને બેવાનું.
તારા કાકાને ઘરે રહેવાય ને બેવું હોય તો વાડીએ કામ કરવું પડે. મોટો હરખો રાખ.
તમારે કરું પહેરે.
હવે મેં તો જો આ બધી મેં તો બધી ગાહડીઓ બાંધી દીધી.
તમારે
હવે તારે
બતાવો તો.
હવે જો બધી બાંધી જો આ રહી ની, હવે તારે ને તારા કાકાને થઈને હારવાની છે. હાલો ઊભા થાવ, હાલો સડાઈ દે તારા કાકાને.
હાલ.
હાલો થાવ ઊભા, હાલો હાલો. જો માહી ઊભી થઈ ગઈ છે તો એક ગાહડી માહીને સડાઈ દેવી.
ઘડીક સોટ જ દે માહી હાટુ નાની.
તો જો માહી હવે એના કાકાને ગાહડી મણી છે સડાવવા.
લે લે
તો હાલો હવે માહી સડાઈ દે ગાહડી એને કાકાને.
લે લે
હાલ કર બળ.
લે
હાલો માહી બેનનું પૂરું થઈ ગયું પણ ગાહડી કઈ સડી નહીં.
હા લે લે ને
પૂરું થઈ ગયું. તા માહીને ગાહડી સડાઈ દે એની બાંધીને. હાલો
ચડવી.
હવે માહી બેને ગાહડી લઈ લીધી છે. હવે હાલો વાડી બાજુ નાખવા જવાનું છે. પૈકી જાય ને ગાહડી. હાલો હમણ જો.
કાલ વધ્યો હતો ને. હમ એમ થાય.
તો જો માહી હવે હાલતી થઈ ગઈ છે.
એકાદાનું બંધ કરી દેવાય તો દાદુ લાંબુ વધે નહીં. હાલ.
તો આપણે સાડા દસ થઈ જશે અને નાસ્તો શરૂ કરી દીધો છે.
આ
જો સરસ મજાના મેથિયા છે, કુંભણિયા છે, આમાં
તમારા છે
આમાં જાય હળિયું છે,
આમ હળવી છે,
આમાં જો બલંગિયા છે અને માહી બેન સેવડો હાથમાં રાખે છે, મૂકતા નથી.
મંગીલા છે.
આપણે સવારના પાલો હારતા હતા અને હવે સાડા પાંચે પાલો હરાઈ રહ્યો. પછી આપણે આવીને ઢોરની ઉપાયું અને હવે દોવાની થોડીક વાર છે અને આપણે ઘરે જઈને ઢોસો બનાવવાના છે. ઢોસાને એવું એટલે હવે આપણે વયા જઈએ અને પાલાની રૂમ ભરી છે એ આપણે હવે પછી બતાવશું. અત્યારે કંઈ બતાવે એમ નથી કારણ કે મારા હાહરાને બધા બધા હમનમું કરે છે હજી, એટલે આપણે પછી બતાવશું. અને કાંઈક જો તળિયાનો હોય આપણે ઢહડીને અહીંયા નાખ્યો છે ધૂળવાળો. હવે જો આપણે ગાડી તૈયાર કરી આવે છે, હવે આપણને મૂકી જાય તો આપણે ઘરે જઈ અને ઢોસા બનાવવાના છે. એટલે હવે આપણે થોડુંક સાડા પાંચ થશે એટલે વયું જવું છે.